હું કોઈની હરખામણી નથી કરતી, હું તને ખાલી કહું છું. ઓલો શુક્લાજીનો છોકરો છે ને એ આખો દી વાંચતો હોય અને એને ગવર્મેન્ટ નોકરી આવી ગઈ. એમનેમ નથી આવી હો, મહેનત કરે ને એટલે આવી. એકેય ટ્યુશન વગર ઈ એટલો આગળ આવી ગયો અને તારે તો મમ્મી ઓલું ટ્યુશન રાખવું, મમ્મી આ ટ્યુશન રાખવું, એમાંથી જ ઊંચો નો આવ્યો કોઈ દી.
यही नहीं, अभी और सुनिए।
તમારું તો મને એટલું બધું આમ ટેન્શન આવી જાય છે ને કે મને એમ થઈ જાય કે હમણાં મને હુમલો આવી જાહે, પણ તોય તમે નહીં સમજો. એ મારી પાસે 10 રૂપિયા નથી અને 20 રૂપિયા નથી. એકવાર બેટા કમાવા જાવ તો 10 રૂપિયા અને 20 રૂપિયાની કિંમત સમજાહે. તમારે બેટા પૈસા માંગી લેવા, પણ જઈ પૈસા કમાવા જાહો ને તઈ તમને પૈસાની કિંમતની ખબર પડશે કે પરસેવાના પૈસા કેટલા કિંમતી હોય.
अच्छा, हमको सिखा रिया है।
તારા ભણવામાં તારા પપ્પાએ બહુ ખર્ચો કર્યો છે. લાઈટ વહી જતી ને તો એના હાટુથી ઇન્વર્ટર ફિટ કરાવી દીધું કે મારો છોકરો ભણે. ઘરમાં ટીવી નહોતું ને તો તારા પપ્પાએ તારા હાટું ટીવી લઈ દીધું. શું કામ? કે મારો છોકરો હે ને થોડોક ફ્રેશ થઈ જાય. જે વસ્તુ તે માંગી ને ઈ તારા પપ્પાએ હાજર કરી દીધી, જે નહોતી માંગી ને ઈ તમને લઈને આપી છે, તોય તમે આવું કરો.
ए उठा ले रे देवा, उठा ले रे बाबा।
વાહ બેટા વાહ, આજ તો મસ્ત ફોનમાં જોવાય છે. હમણાં મને ચંપા માસીની છોકરી ભેગી થઈ હતી ને ઈ મને કહેતી હતી, લાલો તો આજ હમણાં આવ્યો તો અને ફોનમાં છોકરીનો ફોટો બતાવતો હતો. અરે થોડીક તો શરમ કરો, મા બાપની ઇજ્જતનું થોડુંક તો વિચારો કે ઈ તમારા હાટું કેટલું કરે છે. તમારે હાવ આવી લફડાબાજી જ કરવી છે. કાલ હવારે તમને મા બાપ બહાર મોકલશે તો ત્યાં તમે હું કરશો, હું ખાહો પીહો, ઈ કઈ વિચાર્યું છે તમે? મા બાપ કઈ આખી જિંદગી નથી રહેવાના, તો તમારે પગ ભરતો થાવું પડશે ને. તમને કેટલી વાર કીધું છે કે તમારે એક્ઝામ ને એવું હોય ને તો ભગવાનને પગે લાગીને જાઓ, પણ તમને બધાને શેની ઉતાવળ હોય ને ઈ જ ખબર નથી પડતી.
समझ रहे हो? समझ?
મેં તને ના પાડી હતી કે વરસાદમાં પલળવું નથી, આવી ગયો ને તાવ. હવે શું કરવાનું?
अच्छा।
સ્કૂલે રજા, ટ્યુશનમાં રજા ને ઘરે મજા મજા. અરે ના ના દીદી, કાંઈ નથી, લાલિયાની તબિયત જરાક ખરાબ થઈ ગઈ હતી. આ હું વરસાદમાં પલળવા ના પાડી હતી તોય પલળો તે હગો તાવ આવી ગયો. હજી ગયા વખતે મેં તને કીધું તું કે ચોમાસું છે ને તો એક્ટિવા હલાવવામાં ધ્યાન રાખજે, સ્લીપ થતા વાર નહીં લાગે. થઈ ગઈ ને સ્લીપ?
अच्छा।
આવ્યો આવડા મોટા ઢીંસા કરીને. મશીન ખરાબ છે ને તો મેં વિચાર્યું કે કપડા છે ને બધા હાથેથી જ ધોઈ નાખો, તો પૈસા આવશે ને તો મશીન રિપેર કરાવી.
यही नहीं, अभी और सुनिए।
હવે ઈ બર્થડે ને એવું તો આવતું જ હોય, એના હાટુ કઈ દર વખતે ખર્ચા કરવાના ન હોય. હા, હાલી નીકળ્યા હો પાર્ટી જોઈ પાર્ટી જોઈ. આ ટીવી માં મોબાઈલમાં જોઈ જોઈને બધું શીખી ગયા. પાર્ટી કરવી, ઓલું કરવું, ફલાણું કરવું, ઢીમકું કરવું, આમાંથી જ ઉષા નથી આવતા. હવે તમે ફેબ્રુઆરી જોઈ લ્યો, ફેબ્રુઆરી આવે ને એટલે ડે બધાય ચાલુ થઈ જાય. ઈ જ બધું હાયલા રાખે, નાટક જ કરવાના. અને અધૂરામાં પૂરું હતું તો આ એનિવર્સરી બર્થડે ને ખૂટતું જ નથી કઈ.
गजब बेइज्जती है।
એ ના ના હો, ઈ કામ તારે કઈ નથી કરવું. ગયા અઠવાડિયે મેં તને કીધું તું કે રૂમમાં કચરો વાળી દે, તો બેડ નીચે ક્યાંય હાવણી ફેરવી નહોતી. હા દીદી બોલો. કાંઈ કામ ચીંધી તો તમારે કાંઈ હરખું કરવાનું નહીં.
अच्छा।
આ પટ કચરો કાઢ્યો, ફટ પોતું માર્યું, હરખું કાંઈ કામ નહીં કરવાનું. બે કામ આપ્યા હોય ને તો એક કામ એ તમારાથી હરખું થાતું નથી. બે કામ ન થાય ને તો કાંઈ નહીં, પણ એક કામ કરો પણ હરખું કરતા શીખો.
अच्छा, हमको सिखा रिया है।
જે દિવસે અમે નહીં હોય ને તે દિવસે તમને ખબર પડશે. તે દિવસે માથે ઓઢીને રોતાય આવડવાનું નથી. યાદ રાખજો આ માની વાતો.